વસુદેવ વસુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુમ. તો મિત્રો, સૌપ્રથમ આપ સૌ લોકોને આજની કામદા એકાદશીના અમારી ચેનલ તરફથી જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આજે આપણે આ કામદા એકાદશીનો મહિમા સાંભળીશું, વ્રત કથા સાંભળીશું, વિધિ સાંભળીશું, તેમજ આ વ્રત જો આપણે કરીએ છીએ તો તેનું આપણને શું ફળ મળે છે તેના વિશે હું આપને જણાવીશ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને અમારી ચેનલમાં જો આપ નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકો સુધી પહોંચતા રહે. અને હા મિત્રો, જો આપને નિત્ય અનેક સ્થળોના લાઈવ દર્શન કરવા હોય તો વોટ્સએપમાં અમારો ગ્રુપ છે કે જેમાં અમે નિત્ય દર્શન કરાવીએ છીએ. તો તે ગ્રુપમાં જોડાવા માટે અહીંયા જે નંબર લખેલો છે તેના ઉપર અમને ૐ નમો ભગવતે વાસુદેવાય લખીને મોકલી આપજો, એટલે આપને અમારા ગ્રુપની લિંક મળી જશે અને એમાં આપ જોઈન થઈ જજો. તો આવો મિત્રો, આપણે ભગવાનનું હૃદયમાં ધ્યાન ધરીને આ વિડીયોની શરૂઆત કરીએ. ૐ નમો ભગવતે વાસુદેવાય. અતઃ ચૈત્ર સુધી કામદા એકાદશી વ્રત કથા. યુધિષ્ઠિરે ભગવાનને પૂછ્યું કે હે વાસુદેવ, આપને નમસ્કાર છે. ચૈત્ર સુદ એકાદશીનું શું નામ છે તે મને કહો. શ્રી કૃષ્ણે કહ્યું કે હે રાજન, પૂર્વે દિલીપ રાજાના પૂછવાથી વશિષ્ઠ ઋષિએ જે કથા કહેલી છે તે એક ચિત્ત થઈને સાંભળો. દિલીપ રાજાએ પૂછ્યું કે હે ભગવાન, ચૈત્ર સુધી એકાદશીનું શું નામ છે, કયા દેવ છે વગેરે સાંભળવાની ઈચ્છા કરું છું, કૃપા કરીને કહો. વશિષ્ઠ ઋષિ બોલ્યા, હે રાજન, ચૈત્ર માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ કામદા છે કે જે પાપનો નાશ કરનારી અને પુત્ર આપનારી એકાદશી છે. પૂર્વે રત્નો સુવર્ણ વડે સુશોભિત એવી ભોગાવતીપુરીમાં પુંડરીક નામના નાગરાજા રાજ્ય કરતા હતા. ગંધર્વ, કિન્નર અને અપ્સરાઓ તેમની સેવા કરતી હતી કે જેમાં લલિત અને લલિતા નામના ગંધર્વ દંપતી રહેતું હતું અને પરસ્પર પ્રીતિવાળા તેમજ કામાસક્ત હતા. એક વખત પુંડરીક સર્વ નાગો સાથે સભામાં બેઠા હતા. તેમાં લલિત ગંધર્વ ગાયન કરવા લાગ્યો, પણ પોતાની પ્રિયા લલિતાનું સ્મરણ થતાં ગાયનમાં ભૂલ પડવા માંડી. આ થયેલ ભૂલ કર્કોટક નાગે પુંડરીક રાજાને કહી દીધી. તેથી પુંડરીકે કોપાયમાન થઈ કામાતુર લલિત ગંધર્વને શાપ આપ્યો કે હે દુષ્ટ, તું રાક્ષસ છે, કારણ કે ગાતા ગાતા પણ તું સ્ત્રીને વશ થઈ ગયો છે. આ રીતે લલિત ગંધર્વ રાક્ષસરૂપ થઈ ગયો.
તે ભયંકર અને લાંબા હાથવાળો હતો. ગુફા જેવું મુખ હતું અને ચંદ્ર સૂર્ય જેવા નેત્રો હતા. પર્વત જેવી ડોક હતી અને શરીર 8 જોજન લાંબુ હતું. પોતાના પતિને રાક્ષસ થયેલો જોઈ લલિતાને ઘણું દુઃખ થયું અને રાક્ષસ પતિ સાથે તે ઘોરવનમાં ચાલી ગઈ. કદરૂપો અને મનુષ્યને ખાનારો રાક્ષસ ઘોરવનમાં ભમ્યા કરતો હતો. તેની પત્ની લલિતા પણ ઘોરવનમાં ભટકતી અને રોતી હતી. એવી રીતે ફરતા ફરતા બંને વિંધ્ય પર્વતના શિખર પર ગયા. તે શિખર ઉપર ઋષ્યશૃંગ નામના મુનિનો આશ્રમ હતો. ત્યાં જઈ લલિતા મુનિને પ્રણામ કરી હાથ જોડી ઊભી રહી. ઋષિ બોલ્યા કે હે ભદ્ર, તું કોણ છો? કોની પુત્રી છો અને અહીં શા માટે આવી છો? મારી પાસે સાચી વાત કે. લલિતા બોલી કે હે મહારાજ, હું મહાત્મા વીરધન્વા ગંધર્વની પુત્રી છું. મારું નામ લલિતા છે અને આપની પાસે પતિના દુઃખ માટે આવી છું. મારો પતિ સાપના દોષથી દુરાચારી રાક્ષસ થયો છે. કોઈ ઉપાય બતાવો કે જેથી મારો પતિ રાક્ષસપણાથી મુક્ત થાય. ઋષિ બોલ્યા કે હે સ્ત્રી, હે ભદ્રે, આજે ચૈત્ર માસના શુક્લ પક્ષની કામદા નામની એકાદશી છે અને સર્વ મનોકામના પૂર્ણ કરનારી છે. મારા કહેવા પ્રમાણે તું વ્રત કર અને તેનું પુણ્ય તારા પતિને આપ. આથી ઘણી પ્રસન્ન થયેલી લલિતાએ એકાદશીનો ઉપવાસ કર્યો. બારસને દિવસે મુનિના સાનિધ્યમાં ભગવાન વાસુદેવની પાસે પતિના ઉદ્ધાર માટે કહ્યું કે મેં જે કામદા એકાદશીનું વ્રત કરેલું છે તે પુણ્યના પ્રભાવથી પિશાચપણું રાક્ષસપણું છૂટી જાઓ. અને આમ લલિતાના કહેવાથી લલિતનું રાક્ષસપણું છૂટી ગયું અને તે નિષ્પાપ બની અલૌકિક શરીરવાળો થઈ રત્નો વડે શોભતો ગંધર્વ થઈને ઊભો રહ્યો. તે જોઈ પતિ પત્ની બંને પ્રસન્ન થયા. પછી એકાદશી વ્રતના પ્રભાવથી એ બંને વિમાનમાં બેસી વિહાર કરવા લાગ્યા. હે રાજન, લોકોના કલ્યાણ માટે બ્રહ્મ હત્યાદિ દોષોને દૂર કરનારી અને પિશાચપણાને નાશ કરનારી આ કામદા એકાદશીની કથા તમારી આગળ કહી છે. આ કથા સાંભળવાથી વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. એવી રીતે વારાહ પુરાણમાં ચૈત્ર શુક્લ પક્ષની કામદા એકાદશીનું મહાત્મય કહેલું છે. ઇતિ શ્રી વારાહ પુરાણે કામદા નામ ચૈત્ર શુક્લ એકાદશ્યામ મહાત્મયમ સંપૂર્ણમ. તો બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય, કૃષ્ણ ભગવાન કી જય, વાસુદેવ ભગવાન કી જય. તો મિત્રો, હવે જો આપે હાથમાં તુલસીપત્ર, ચોખા કે ફૂલ રાખ્યું હોય તો ભગવાનના ચરણોમાં અર્પણ કરી દેજો અને ભગવાનને એક પ્રાર્થના કરજો કે હે પ્રભુ, આ એકાદશીના દિવસે મેં મારી શ્રદ્ધાપૂર્વક વિધિવિધાનપૂર્વક આપનું આ વ્રત કર્યું છે. આ વ્રતમાં મારી કંઈ ભૂલચૂક થઈ હોય તો તેને સ્વીકાર કરજો. હું તો પામર મનુષ્ય છું, અજ્ઞાની માણસ છું, તેથી મારી ભૂલને ક્ષમા કરવા માટે આપ જ સક્ષમ છો.
અને મિત્રો, જેવી રીતે ભાદરવા મહિનાનો વદ પક્ષ પિતૃપક્ષ ગણાય છે, તેવી રીતે આ ચૈત્ર આખો મહિનો એ પિતૃઓનો મહિનો ગણાય છે. અને પિતૃઓના મહિનામાં જો કોઈ એકાદશીનું વ્રત કરવામાં આવે છે તો તેનું આપણને સંપૂર્ણપણે ફળની પ્રાપ્તિ થાય છે. અને જો આપણે આ એકાદશીનું વ્રત કર્યું હોય અને તે વ્રતનું ફળ જો આપણા પિતૃઓને સમર્પિત કરીએ છીએ, તો કદાચ જો આપણા પિતૃઓની ગતિ યમલોકમાં થઈ હોય તો આ એકાદશી વ્રતના ફળથી તેઓને વૈકુંઠમાં સ્થાન મળે છે. ભગવાન શ્રી હરિના ચરણારવિંદમાં તેમનો વાસ થાય છે અને તેનું આ ફળની પ્રાપ્તિ આપણને મળે છે. પિતૃઓ આપણા ઉપર પ્રસન્ન થાય છે અને આપણો આ લોક અને પરલોક સુધરે છે. જે વ્યક્તિ કોઈ પણ મનોકામના સાથે આ એકાદશીનું વ્રત કરશે તેને આ સાંસારિક પારિવારિક જીવન સાથે સંબંધિત દરેક સમસ્યાનું સમાધાન મળી જશે. ભગવાન તેની દરેક મનોકામના પૂર્ણ કરશે અને એટલા માટે જ તો આ એકાદશીને કામદા કહેવાય છે. આપણા શાસ્ત્રો પ્રમાણે આ એકાદશી વ્રતના પુણ્યથી તે જીવને પાપમાંથી મુક્તિ મળે છે, કષ્ટોનું નિવારણ થાય છે, મનોવાંછિત ફળ મળે છે. તેમજ આ એકાદશી આપણને સર્વરૂપે ફળ આપનારી એકાદશી છે, એટલે તેને ફળદા એકાદશી પણ કહેવાય છે. આ એકાદશીની કથા, તેનું મહત્વ સ્વયં ભગવાન શ્રી કૃષ્ણે તેમના મુખેથી પાંડુ પુત્ર ધર્મરાજ યુધિષ્ઠિરને જણાવ્યું હતું. અને એટલા માટે આ ચૈત્ર મહિનામાં આવતી આ એકાદશી અન્ય મહિનાની એકાદશી કરતાં વિશેષ છે. આ એકાદશીનું વ્રત ઘણા લોકો દસમની સાંજે સૂર્યાસ્તથી જ કરે છે, એટલે કે દસમના દિવસે પણ એકટાણું કરે છે. એકાદશીનો આખો દિવસ ઉપવાસ કરે છે અને બારસના દિવસે વ્રતના પારણા કરે છે. આ રીતે પણ એકાદશીનું વ્રત થઈ શકે, અથવા તો ઘણા લોકો અગિયારસના દિવસે સવારથી પણ આ વ્રતને ધારણ કરે છે. દરેક વ્યક્તિએ પોતાની ક્ષમતા પ્રમાણે શરીરનું સ્વાસ્થ્ય ધ્યાનમાં રાખીને વ્રત કરવું જોઈએ. શરીરને વધારે પડતું કષ્ટ પડે, નબળાઈ આવી જાય એવું થાય તો એ રીતે વ્રત કરવું જોઈએ નહીં. કદાચ આપનાથી નિર્જળા ઉપવાસ ન થાય, ફળાહાર પર ઉપવાસ ન થાય તો આ ફરાળ ગ્રહણ કરીને પણ ઉપવાસ કરી શકો છો અથવા તો એકટાણું લઈ શકાય છે. કેમ કે જો શરીર સાથ દેશે તો ભવિષ્યમાં આપણે ભગવાનનું ભજન કરી શકીશું, ભગવાનની ભક્તિ કરી શકીશું, અન્યથા આપણા મુખેથી રામ નામ પણ બોલી શકાશે નહીં. તો હવે એકાદશીના દિવસે બની શકે તેટલું વહેલું ઉઠવાનું, ઉઠીને ફટાફટ નિત્યકર્મો કરીને સૂર્યદેવને અર્ઘ આપવા જવાનું. અર્ઘ આપીને ઘરે આવીને સર્વપ્રથમ ભગવાનની પૂજા કરાય છે અને ભગવાનની પૂજા કરતા પહેલાં પણ આ એકાદશી વ્રતનો સંકલ્પ લેવામાં આવે છે. હાથમાં જળ રાખવાનું, દીવો પ્રગટાવવાનો અને એવી રીતે જળ, વાયુ અને અગ્નિની સાક્ષીએ આ એકાદશી વ્રતનો સંકલ્પ લેવાનો અને બોલવાનું, મમ અખિલ પાપક્ષયપૂર્વક પ્રીતિ કામનયા કામદા એકાદશી વ્રત કરિષ્યતે.
આ રીતે મંત્ર બોલવાનો. કદાચ આપ મંત્ર બોલી ન શકો તો મનમાં ને મનમાં એવું પણ બોલવાનું કે આજના દિવસે ભગવાનની ભક્તિ અર્થે મારી શ્રદ્ધાપૂર્વક હું આ ચૈત્ર મહિનાની સુદ પક્ષની કામદા એકાદશીનું વ્રત ધારણ કરું છું. પ્રભુ, મારી આ એકાદશીનું વ્રત સ્વીકારજો. આ રીતે પણ વ્રતનો સંકલ્પ લઈ શકાય છે. અને ત્યાર પછી ભગવાનની વિધિપૂર્વક પૂજા કરવાની, ભગવાનને ફળ, ફૂલ, દૂધ, પંચામૃત વગેરે વસ્તુ અર્પણ કરવાની, ધૂપદીપ કરવાનો. તેમજ જો આપ લાલાની પૂજા કરતા હોય તો ખાસ કરીને માખણ મિશ્રીનો ભોગ અવશ્ય લગાવવાનો, કેમ કે ભગવાનને માખણ અતિ પ્રિય છે અને જો ભગવાનને તેનો મનપસંદનો ભોગ ધરાવવામાં આવે છે તો ભગવાન રાજી થઈ જાય છે. આપણે આપણા ઉપરથી જ જોઈએ કે આપણને મન ભાવતું ભોજન મળી જાય તો આપણે કેટલા રાજી થઈ જાય છે. તો આ તો પ્રભુ છે. ભગવાનને જો પણ તેનું મન ભાવતું ભોજન મળે તો તેઓ પણ આપણા ઉપર પ્રસન્ન થઈ જાય છે. અને ભગવાનને જે પણ કાંઈ પ્રસાદ ધરાવો, ભોગ ધરાવો, તેમાં એક એક બબે પાન તુલસીજીના ધરાવવાના અને 3-4 પાન ભગવાનના ચરણમાં ધરાવવાના. અને એકાદશીના દિવસે તુલસી પત્ર તોડવામાં આવતા નથી. આ દિવસે માત્ર તુલસીજીની પૂજા જ થાય છે. એટલા માટે દસમની સાંજે સૂર્યાસ્ત પહેલાં તુલસી પત્ર તોડી લેવાના. અને કદાચ તુલસીજીના પત્ર તોડતા ભૂલાઈ જાય તો આપના તુલસી ક્યારે જો નીચે કોઈ પર્ણ પડ્યા હોય તો તે લઈને પણ ભગવાનને ધરાવી શકાય, પરંતુ ધ્યાન રાખવાનું કે તુલસી પત્ર આ દિવસે તોડવાના નહીં. તો આ રીતે ભગવાનની વિધિવત પૂજા કરીને આરતી કરવાની, થાળ ગાવાનો અને ત્યાર પછી આ એકાદશીની વ્રતકથા વાંચવાની, સાંભળવાની. અથવા તો આપ આખા દિવસમાં જ્યારે પણ સમય મળે છે ત્યારે વ્રતકથા સાંભળી શકો છો. અને જ્યારે આપણે ભગવાનની પૂજા કરતા હોય ત્યારે ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ શ્રી કૃષ્ણાય નમઃ, શ્રી કૃષ્ણ શરણમ મમ, આપણે ભગવાનનો જે પણ કોઈ મંત્ર આવડતો હોય તે બોલવાનો. ભગવાનનું નામ લેતા લેતા ભગવાનની પૂજા કરવાની કે જેથી કરીને આપણું મન ભગવાનની ભક્તિમાં રહે, ભગવાનની પૂજામાં રહે અને આ રીતે શ્રદ્ધાપૂર્વક કરેલી પૂજા અવશ્ય ફળે છે. અન્યથા એવું પણ કહેવાય છે કે જો ભાવ વગર આપણે 1650 વિધિથી પૂજા કરેલી હોય તો તે પણ આપણને ફળતી નથી, પરંતુ ભાવ સાથે માત્ર તુલસી પત્રથી પણ ભગવાનની પૂજા કરી હોય તો પણ આપની પૂજા ફળી જાય છે. એટલે કોઈ પણ પૂજામાં આપણો સાચો ભાવ હોવો જોઈએ, શ્રદ્ધા હોવી જોઈએ. આ એકાદશીના દિવસે કરેલી ભગવાનની ભક્તિ, લીધેલું ભગવાનનું નામ આપણને વિશેષ ફળ આપનારું છે. એટલા માટે આજના આખા દિવસમાંથી જેટલો સમય વધુ મળે તેટલો ભગવાનને અર્પણ કરવો જોઈએ. દેવ મંદિરે દર્શન કરવા જવું જોઈએ. જો સાંજના સમયમાં અથવા સવારના સમયમાં ત્યાં સત્સંગ થતો હોય તો ત્યાં બે ઘડી બેસીને થોડીવાર સત્સંગ, ભજન, કીર્તન કરવા જોઈએ. અને જો આપ મંદિરે જઈ શકો તેમ ન હોય તો અમારી ચેનલમાં અગિયારસના ભજન મૂકેલા જ છે કે જેની લિંક આપને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો ત્યાંથી પણ આપ ભજન સાંભળી શકો છો. અમારી સાથે આ એકાદશીના ભજન સત્સંગ કરી શકો છો.
આ દિવસે દાન પુણ્ય કરવાનું પણ મહત્વ છે. તો ગરીબ જરૂરિયાતમંદને કે જે વ્યક્તિ સુપાત્ર હોય તેને દાન કરવું જોઈએ. ગાયને ઘાસ ખવડાવવાનું, લીલું ખવડાવવાનું, જમવાનું આપે જે પણ કંઈ રાંધ્યું હોય તે પણ ખવડાવી શકો છો. પક્ષીઓ માટે આપણા ઘર આંગણામાં, અગાસી, બાલ્કનીમાં પાણીની વ્યવસ્થા કરવાની, ચણ નાખવાનું કે જેથી કરીને તે લોકોને આ ઉનાળાના તડકામાં પાણી સરળતાથી મળી શકે. આજના દિવસે પુણ્યના જેટલા કામ કરીએ એટલા ઓછા છે. જેટલું ભગવાનનું નામ લઈએ તેટલું ઓછું છે. આ એકાદશીના કુલ 24 કલાક મળે છે અને કદાચ 24 કલાક ભગવાનને અર્પણ કરી દઈએ છીએ તો પણ આજના દિવસે તે ઓછી ગણાય છે. જેવી રીતે આપણે માના ગુણગાન કરતા થાકતા નથી, માનું ગુણગાન કરતા આપણી જિંદગી ચાલી જાય, તેવી જ રીતે એકાદશીના દિવસે ભગવાનની ભક્તિ કરવા માટે જેટલો પણ સમય મળે તેટલો ઓછો જ ગણાય છે. એટલા માટે આખા દિવસમાંથી વધુમાં વધુ સમય ભગવાનને આપવો જોઈએ. રાત્રે થઈ શકે ત્યાં સુધી જાગરણ કરવાનું અને જાગરણ કરતી વેળાએ હું આપને પાઠ જણાવું છું તે પાઠ કરજો, અથવા તો દિવસમાં સમય મળે ત્યારે પણ કરી શકાય છે, કે જેમાં શ્રી વિષ્ણુ સહસ્ત્રનામ, શ્રી નારાયણ કવચ, શ્રીમદ ભાગવતનો પાઠ, ભગવદ્ ગીતાજીનો કોઈ પણ એક અધ્યાય, દામોદર સ્તોત્ર, કૃષ્ણાષ્ટકનો પાઠ, વિષ્ણુ ચાલીસા, કૃષ્ણ ચાલીસા, આ પાઠમાંથી આપને જે પણ કોઈ પાઠ આવડતા હોય, જે પણ કોઈ પાઠ કરવામાં આપને અનુકૂળતા લાગે તે કરી શકાય છે. અમારી ચેનલમાં આ દરેક પાઠ મૂકેલા છે અને દરેક પાઠની લિંક આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો ત્યાંથી પણ આપ સાંભળી શકો છો. એટલે સરળતાથી ઓછા સમયમાં આપ સાંભળી લેશો. અને મિત્રો, આ એકાદશી એ કામદા એકાદશી છે કે જે સર્વે મનોકામના પૂર્ણ કરનારી છે. જો ભગવાનના ચતુર્ભુજ સ્વરૂપના દર્શન કરવાનો ભાવ રાખીને એકાદશીનું વ્રત કરશો તો ભગવાન અવશ્ય આપને તેમના દર્શન કરાવશે. તો મિત્રો, આ રીતે આ એકાદશીનો મહિમા છે, વિધિ છે, વ્રતકથા છે કે જે આજે આપણે સૌ લોકોએ સાંભળ્યો. તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકોએ અમારી સાથે આ એકાદશીનો 10થી 15 મિનિટનો સત્સંગ કર્યો હશે અને તેનું ફળ ભગવાન આપને પ્રદાન કરે એવી પ્રભુને અમારી પ્રાર્થના છે. તો મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો અને તમારા મિત્રો સુધી પણ પહોંચાડજો. તો આપ સૌ લોકોના આશીર્વાદ આ રીતે જ અમારી ચેનલ ઉપર બન્યા રહે એ પ્રાર્થના સાથે હવે મને રજા આપો. મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ, મને સાંભળવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર.